મારી માની સગન, હું વહેલો વહેલો કોહળાયેલો જ ને એવી તહ લાગી, દોયડું જ નતું કુવામાં, હમણાં જ પાણી કાઢીને પીવું. કેનાલની જઈને પાણી પીઆયો. આમ પેલા હોડના ઊંટ લોબા કરીને એવી રીતે પાછો ઊંધો ઊંઘીને પાણી પીધું, તાણે તો પાણી પીધું. મારી માની સગન, મગજ એવું સકરાણું છે, એવું મગજ સકરાણું છે, હું કરું? એવું માથું ચડ્યું છે, એવું માથું ચડ્યું છે, પણ કરવું આજ તો ઘેરથી ડોહીએ પૈસા નહીં હાલે, આમાં કરવું ગોમજી નકર મારા ચાર મસાલા લઈ જાઉં તાણે આખો દાડો ખેતરમાં કોમ થાય. હું કોમાં શું કરવાના? મને મસાલો ના કહું તો મારું મગજ કોમ નહીં કરતું. હું મસાલો ખાવાનું આ કોઈ પહાણ તો પૈસા નહીં, મસાલો ખાવો શી રીતે? હું કોક તો કરવું પડે. આ માથું ચડ્યું છે, આ લોકોને ટેવો છે ભાઈ, કોઈને માથું ચડે તો સા પીવું, કોઈને એ બધું અલગ અલગ ટેવો હોય, પણ મારે તો આખી સિસ્ટમ જ અલગ છે. પેલો રહ્યો ને ભેરો ઊંટાળ, એને તો પાછી તમાકુ જોવે. એને તો કે મને તો તમાકુ નાખો તો મને ચેન જ ના પડે. હું તો કે ઘરમાં ઊંઘું ના, કશું કરું એના, કે તમાકુ ના મળે કે આખો દાડો ઝૂરું એવી તો. પણ મારા યાર ટેવ તો છે પાછી મસાલો ખાવાની. આ એમાં તો મગજ એવું સળ્યું છે ને હવારોનું ઉતરતું જ નહીં ને, પણ આમ સાણો ઉતરે. આમ દવા બધા ડોક્ટરો કઈ દવા કરાવવી પડે, પણ આપણે દવા એક જ છે, 5 રૂપિયાનું પેલું ગહવાનું બસ, ચકાચક પાર્સલ આવે ને, ખતરનાક આવે છે. ગમે જેવા બોલ્ટ વિલા કઈ નાખે. અને આમ તું જોવું તો ઊંધા વિચારો હેઠતા હોય, કોઈ બીજો ટેન્શન હોય, કોઈ કયું ટેન્શન જ ના હોય. એમાં તો મસાલો ખાવો પડશે એટલે ખાવો પડશે. મારું મગજ હવારોનું આમ ચકરાડે સડી ગયું છે એટલે આમ ભૂકા કાઢી નાખે એવું. હવે વગડો મેં હેઠતા હેઠતા બધું ઊંધું ઊંધું હેડાઈ જાય, સો જવું છું ને એ જ ખબર નહીં પડે. માથું સડી જાય છે, બેસવા લે છે મને તો હોય કઈ જગ્યા છે આ તો ખબર જ ના પડી ને આવ્યું. મસાલો તો ખાવો પડશે કોક કરીને, પણ કોક બુદ્ધિ દોડાવી પડશે. હું આઈડિયા દોડાવું તો મસાલો ખાવા દઉં ના. અત્યારે તો 5 રૂપિયા માટે લોકો મરે તો નહીં મસાલો ખવડાવતો. હા, 5 રૂપિયા ઉછના લેવા હોય ને તો હાલ, કઈ ઘેર આવીને ખાવું હોય ને તો ખાઈ જવાનું, પણ કઈ મસાલાની વાત કરવાની નહીં. મસાલો તો મસાલાને એટલું મન છે અત્યારે કોઈનું મન નહીં. પણ એક મનમાં વિચાર થતો દોડાઈ જવું તો બુદ્ધિ કાની આ મગાના બાપની. પેલો બચ્ચો ફસાય એવો તો નહીં, પણ ફસાવા તો લે મને. 94227 31222. ઓહો, જો કે વાને તો આમ એવા ગીત વાગે તો જાણે ઓના ભાવના પેલો ના આવે ભાઈ, એવાની લવરો ને એવા તો ગીત વાગે જ પાછો ઓન તો જબરદસ્ત. હલો,
હા, બોલો મગાજી.
અરે આ ભરત્યા.
હા.
હોભળું છે?
હા, હું થયું?
મારી માની સોગન, હું તો બપોરનો હુળવ છું કે.
શેના ઓળે હું થયું?
અરે આ ખેતરમાં થઈને આવતો તો હવે મને એવું ખબર પેલા કન્યા છોકરા પેલા એને પાહો મેલ્યો હો ભૂંડો માટે, કે હું તો આળું હેડું સાઈડમાં કરીને આવતો હતો અને આળું ગાબેડા જ ભરાઈ જઈશ તું જોવું તો મારતો કે નીકળી ધકતો નહીં કે એમાં હું તો ઘણા
હા. એ બરોબર. તો શિયા હેડા બોસ?
તું?
અરે આ પેલું નહીં આડી વાટી આપણા સાઈડ જતા તળાવ બાજુ રસ્તે એ કારણ મેલ્યો તો પાહો તો આમ કાં નીકળવા છે ને એવું જ મેં તો ગાબેડ આમ સોટી ગયું છે કે આ તો નહીં બોલાતું, પણ આ બોલું છું કે કાઠો થઈ આમ બે ટોકા ધરશી અને આ પગની આ મોઢું ની અસર છે આમ.
ઓવા. હા.
આ તો ફોન ખરા ટાઈમ હાથમાં આવી ગયો, ગુજામાં નીકળી ગયો કે મૂંધો થઈ ગયો છું કે પેલો ધાફો મેલ્યો હોય એવો પાહો મેલ્યો પાછો અધર લટકી રહ્યો છું તો.
ના ના, તું ઈ રે, હું આવું છું હાલ જ પોકું.
તું હોબળું, તું જલ્દી આવજે નકર હું તો મરી ગયો, ઘેર ડોહિયા વાટ જોઈ રહ્યો, તું જોઉં તો જબ્બર હુલાવું છું, તું જલ્દી આય.
પણ આ પોણી ચાલુ છે યાર, પણ પોણી છૂટું મેલીને આવવું પડે.
હોબળું છે પેલો ભૂંડ આવતા આવતા તો મને તું જલ્દી કાઢી દે, નકર ભૂંડો પેલો તો હું પટી ગયો, મારા પાક પડશે તો.
ના ના, હેડ આવું. આ પોણી તે તો એક છેડા બે છેડામાં કરીને આવું છું.
તું જલ્દી આય નકર મારું મોત થશે કે ભૂંડા મને કેળી ખાઈ જાવ પાછા તો અંધારું થવા આવશે તો શું કર્યું?
ના ના, હું આવું હેડ.
તું જલ્દી આવજે નકર હું તો આ ઓ અરે જબ્બર બળતા બળા કર્યા.
અરે અરે, આયો આયો આયો.
આ હારું, તું જલ્દી આય. હા મારી મની શોગન જો બરાચાના ફસાય તો આવો તો. અરે પાછો ફોન કરવા લેજે. અરે હેલો, હોબળું છે તું મસાલો બસાલો હોય તો લેતા આવજે પાછો.
હા હા. અલ્યા હાલ મળી છે મસાલાનો મેલકી શાલ.
અરે પણ હોભળ કે તું જોઉં તો ઊંધો પડ્યો છે, મને તો ખેંચ ઉપડો એમ થાય છે.
હા હા, એ તો હાલ તમાર પાન પડે છે.
હાર તો જલ્દી આવજે હેડજે, મને ટૂંકો જીવ જાય છે રે.
અરે આયો.
અરે મારી મની શોગન, આ હેરા કદી આવું, કદી ઘરનું કામ હોય ને તો ઘેર બોલાવે તોય આવું, આ સેવા આવું છે આ બાલે હમણાં આ તો તાણ બુદ્ધિ દોડાવી પડે, મસાલો ખાવો હોય તો આવશે તો ખરો, પણ મને ખબર છે એક વખત કેનાલમાં પડ્યો તો ને તોય મને બસાવો આવ્યો તો પાછો, નકર પેલા ભેરો ને બેરો તો બધા પાછા ના આવે તો કઈ વખત મરતો કઈ રોટિયો જ્યો હોય તો સારું હશે. કોક કરીને બેસવા એટલે મગજ તો ઉતારવું પડે, આમ માથું એવું ચડી જાય ને રાતે આમ ઊંઘા નહીં આવે ને આમ મોય શીળા હાલું છે, એવા શીળા હાલું છે, હા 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 બહુ સડી ગયું છે કે કંટાળો આવી ગયો છે. આ મસાલા વગર ના જિંદગી ખરાબ છે. બધી દવા સારી પણ આ મસાલાનું વ્યસન ખોટું. આ ગુટકા વસ્તુ તો બહુ હેરાન કરે છે, ખાવી પડે ને મજા ના આવે. હા બેહવા લે મને તો.